વડોદરાના વાઘોડિયામાં પૂર જેવી સ્થિતિ છે. મસ્તુપુરા ગામે ઘરોમાં પાણી ઘૂસ્યા. નવી નગરી વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે. પાણી ઘૂસતા ગામના લોકોને હાલાકી સર્જાઈ. વરસાદની પ્રાથમિક શાળાની સંરક્ષણ દિવાલ ધરાશાયી થઈ છે. વડોદરામાં વાઘોડિયામાં મસ્તુપુરા ગામે ઘરોમાં પાણી ઘૂસ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ મંસૂરી ફોનલાઈન પર જોડાયા છે. જી રાજુ, મકાનોમાં પાણી ઘૂસતા લોકો રજડ્યા, શું વિગતો?
જે રીતે વાત કરીએ તો વાઘોડિયામાં ગઈકાલથી જે રીતે અવિરત વરસાદ પડ્યો છે, વાઘોડિયાના ઉત્તર હોય, દક્ષિણ હોય, પૂર્વ હોય કે પશ્ચિમ હોય, ચારે ચાર દિશાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. વાત કરીશું વાઘોડિયાની તો વાઘોડિયાના મસ્તુપુરા ગામ છે, ત્યાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે, લોકોના રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે અને લોકો આખી રાત ખાટલાઓ પર બેસીને વિતાવવાનો વારો આવે છે. અને ફરી વહેલી સવારથી બીજી ઇનિંગ જે રીતે મેઘરાજે શરૂ કરી છે, એમાં લોકોના ચિંતામાં સતત વધારો થયો. વાત કરીશું કાગડીપુરાની તો કાગડીપુરા ગામ બેટમાં ફેરવાયું હતું, જેને લઈ લોકોનું સ્થળાંતર કરવાનો વારો આવે છે. સાથે સાથે વાઘોડિયાની મીના પાર્ક સોસાયટી છે, તેમાં પણ 10થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા છે. લોકોએ ખાટલા પર બેસીને રાત પસાર કરી છે. બીજી બાજુ વાઘોડિયાનો નવી નગરી વિસ્તાર છે, નવી નગરી વિસ્તારમાં પણ કેટલાક મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તેમાં પણ લોકોએ ચિંતામાં મુકાયા હતા. કેટલા લોકોને મકાનોમાંથી સ્થળાંતર કરવાની ફરજ પડી. મામલતદાર છે પડે પડની લોકો સાથે અપડેટ મેળવી રહ્યા છે. ક્યાંક લોકો પાસે જવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ મોડી રાત્રે 1 વાગે વાઘોડિયા મામલતદાર હરિપુરા ગામે જવા માટે નીકળ્યા હતા, પરંતુ ચારે દિશામાં પાણીથી જળબંબાકાર પરિસ્થિતિ લઈને મામલતદારને અધવચ્ચેથી પાછું ફરવાનો વારો આવ્યો હતો. હાલ પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેના લોકોની ચિંતામાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.